Ambaji ભાદરવી પૂનમના મેળામાં લાખો પદયાત્રાળુઓ માટે અમદાવાદના જય અંબે મિત્ર મંડળ છેલ્લા 11 વર્ષથી સેવાની પરંપરા નિભાવી રહ્યું છે. ખેરાલુ નજીક કેશરપુરા ગામે ચાલતો આ દાબેલી કચોરીનો સેવા કેમ્પ માત્ર ભોજન જ નહીં, પરંતુ ભક્તિ અને સંસ્કારનું એક જીવન ઉત્સવ છે. અહીં રોજે રોજ હજારોની સંખ્યામાં દાબેલી અને કચોરીનું વિતરણ થાય છે. જાણીએ.
મારું નામ હેલી છે. મારા ફાધર અને એમના ચાર ફ્રેન્ડ છે. એ લોકો પહેલા અહીંયા પગપાળા આવતા હતા ambaji, અને જ્યારે એ લોકો શરૂઆતમાં અહીંયા 7થી 8 વર્ષ ચાલતા ગયા ત્યારે આ એરિયામાં ક્યાંય એમને પાણીની કે ખાવાની કે રહેવા પીવાની સગવડ નહોતી. તો એ પછી એમણે 10થી 12 વર્ષ પાણીનું ટેન્કર અને ચોકલેટો અને એની સેવા ચાલુ કરી, અને છેલ્લા 11 વર્ષથી અમે અહીંયા કેમ્પ કરીએ છીએ અને એમાં અમે 2 દિવસ કચોરી અને 2 દિવસ દાબેલી સર્વ કરીએ છીએ. એમાં અમે પર ડે 25થી 30,000 જેટલી કચોરી અને દાબેલીનો અમે અંદાજો રાખીએ છીએ. પછી જો વધારે બી ફ્રિકવન્સી હોય તો અમે સર્વ કરી શકીએ છીએ. 40,000 સુધીની, 40થી 50,000 અમે પર ડે દાબેલી ભક્તોને ખવડાવી શકીએ એવી અમારી કેપેસિટી છે. અને 5 સભ્યોથી શરૂઆત થઈ હતી અને અત્યારે અમારા પરિવારના તમામ સભ્યો અત્યારે અહીંયા સેવા માટે આવે છે. એમ કહી શકાય કે હું જ્યારે સ્કૂલમાં ભણતી હતી ત્યારે અમે અહીંયા અમારા પેરેન્ટ્સ સાથે આવતા હતા, અને અત્યારે હું મારી દીકરી 5 વર્ષની છે એને લઈને અહીંયા આવું છું. એટલે 5 વર્ષથી લઈને 60 વર્ષના સુધીના સભ્યો જે છે એ અહીંયા સેવા આપે છે. એટલે નાના છોકરાઓ કાં તો બન કટ કરી આપતા હોય, ચોકલેટ્સ વેચતા હોય, કોઈને પાણી સર્વ કરતા હોય, કચરો પડ્યો હોય તો કચરો વીણીને સાઈડમાં કરતા હોય, કારણ કે અહીંયા અમે હાઇજીન અને સ્વચ્છતાનું પણ એટલું જ ધ્યાન રાખીએ છીએ. અમે અહીંયા 11 વર્ષથી સેવા કરીએ છીએ, એટલે ઘણા એવા પદયાત્રી હોય છે કે જે વર્ષોથી ચાલતા આવે છે, એ એમને શોધીને આવે છે કે દાબેલીનો કે કચોરીનો કેમ્પ ક્યારે આવશે. એમને પર્સનલી મળવા આવે છે. એ લોકોને અહીંયાની દાબેલી એટલી ગમે છે, અહીંયા બેસે છે, અમારી સાથે વાતો કરે છે. કોઈ વાર અમે એમની સાથે ગરબા પણ કરીએ છીએ અને એ લોકો અહીંયા ખાઈ અને અમને બહુ જ બધા આશીર્વાદ અને એક સંતોષ અનુભવીને અહીંયાથી જાય છે અને એનો અમને બહુ જ આનંદ છે અને અમને બહુ સારું ફીલ થાય છે કે અમે બધાને સેટિસ્ફેક્શન મળે એ રીતે અમે અમને સર્વ કરી રહ્યા છીએ.
તૈયારી દર વર્ષે કરતા હોવ છો આપ?
આ કેમ્પ 5 જ દિવસનો હોય છે. આ અમે મહિના પહેલાથી તૈયારી કરતા હોઈએ છીએ. જેમ કે મોર્નિંગમાં સવારમાં છે ને અમે આ 24/7 ચાલુ હોય છે અમારો કેમ્પ જે છે ને, એટલે રાત્રે અને સવારે અર્લી મોર્નિંગ ચા, કોફી અને ગાંઠિયા છે, ફૂલવડી છે કે પછી ફરસી પૂરી છે, ટોસ્ટ છે, બિસ્કિટ છે, એ બધું રાત્રે કે દિવસે કોઈ પણ અહીંયા આવે ને તો એને ક્યારેય કોઈ માણસ ભૂખ્યું નહીં જાય અમારા ત્યાંથી. એને 24/7 કંઈકનું કંઈક તો મળશે જ અમારા ત્યાંથી. તો એ અમે બધું પ્રિપેરેશન કરતા હોઈએ છીએ. આનું જે સીધું ને બધું હોય છે એ અમે પહેલેથી પરચેસ કરીએ છીએ, એને સાફ કરાવીએ છીએ, અમારા રસોઈયાને વેરીફાઈ કરતા હોય છે. અમે ફ્રીઝર પણ વસાયેલું છે અહીંયા, દૂધ બગડે નહીં, 24/7 અમે ચા મળી રહે એના માટે. પાણીની બી સગવડ અમે એવી રીતે કરેલી છે કે બધાના આરઓનું પાણી અહીંયા 24 કલાક મળી રહે. અને અહીંયા ગામના લોકો પણ એટલો સપોર્ટ કરે છે અને એ લોકો બી અહીંયા આવતા હોય છે મદદ કરવા માટે.
અહીંયા એક્ઝેક્ટ કઈ જગ્યા છે, આપણે કઈ જગ્યાએ ઊભા છીએ?
આપણે ડભોડા ચોકડીથી આગળ કેસરપુરા ગામ કહી શકાય, આપણે અત્યારે ત્યાં છીએ. ખેરાલુથી 13 કિલોમીટર પહેલા આ લોકેશન આવેલું છે. અને આમાં તમે એવું કહી શકો, જય અંબે મિત્ર મંડળ, વાસણા, નારણપુરા, ઘાટોડિયા અને બોપલ.
5 વર્ષના બાળકથી લઈને 60 વર્ષના વડીલો સુધી પેઢી દર પેઢી અવિરત ચાલતી આ સેવા જય અંબે મિત્ર મંડળના દાબેલી કચોરી કેમ્પની સાચી ઓળખ છે. રિંકુ ઠાકોર, Local18, Mehsana.